બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં બાઇક રેલીનું આયોજન કરેલું છે. દરેક ગામમાં પછાત વર્ગ, ગરીબ વર્ગને મફત પ્લોટ સહાયની યોજનાનો લાભ મળે તે માટે બાઇક રેલીનું આયોજન કરેલું છે. પરંતુ વાત બીજી કરવી છે કે તાલુકા લેન્ડ કમિટી એ મફત પ્લોટ સહાયની યોજના એ દરેકને ફાળવી આપે છે, તો તાલુકા લેન્ડ કમિટીના સભ્યો પ્રાંત અધિકારી એ અધ્યક્ષ સ્થાને હોય છે, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબ એ સભ્ય સ્થાને હોય છે, જે વિસ્તાર લાગતો હોય એના ધારાસભ્યશ્રી એ સભ્યમાં હોય છે, તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ એ પણ સભ્ય હોય છે. પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, ટીડીઓ એ તો અધિકારી છે, એમના કૌશલ્યથી એ સ્થાને પહોંચ્યા હોય છે, પરંતુ એ વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ અને સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ હોય છે, એ તાલુકા લેન્ડ સમિતિના સભ્ય છે. તેઓને ત્યાંની જનતાએ ચૂંટીને એ લોકોને એ સ્થાને પહોંચાડેલા છે. તો વાગરા તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ અને વાગરા વિધાનસભાના ધારાસભ્યશ્રીને કહેવા માગું છું, તો અત્યારે સહકારી ક્ષેત્રને થોડીવાર સાઈડ પર મૂકીને આ જે પણ ગામડાના પછાત વર્ગ છે એ લોકોને જે મફત પ્લોટની સહાય મળે છે, આવાસની યોજનાનો લાભ મળે છે, તો તે લાભ વહેલી તકે આપવામાં આવે. બીજું બધું છોડીને પોતાની જવાબદારી વાગરા તાલુકામાં નિભાવે, બસ એટલી જ વિનંતી કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.